લોકોની પાચન શક્તિ નબળી છે, જેમને ગેસ, એસિડિટી અને ઉબકા, અપચ, કબજિયાત જેવા પ્રોબ્લેમ રહે છે, એ લોકોએ પપૈયાનો રેગ્યુલર ઉપયોગ કરવો જ જોઈએ. અને શું જે લોકોની પાચન શક્તિ નબળી છે એમને ઘણા મોટા પ્રોબ્લેમ આવી શકે છે. કોઈને મસા થઈ શકે છે, કોઈને કઈના પેટના મોટા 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 પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે જેમને બી પાચન શક્તિના પ્રોબ્લેમ છે અને ગેસમાં જે પાચન શક્તિને આપણા જે ગેસ, એસિડિટી, ઉબકા જેવા જેવા પ્રોબ્લેમ હોય એ લોકોએ સચેત થઈ જવું જોઈએ અને શરૂઆતથી જ એમને એના પ્રોબ્લેમ વિશે વિચારવું જોઈએ, કેમ કે આગળ જતા મોટા પ્રોબ્લેમોનો ભોગ બનાય એના કરતા શરૂઆતથી જ આપણે સચેત થઈ જઈએ અને શું કહેવાય કે થોડું થોડું જાગૃત થઈએ તો આપણને આગળ જતા મોટા મોટા રોગોથી આપણે બચી શકીએ. કહેવાયું બી છે કે જેની પાચન શક્તિ નબળી છે, જે લોકો જેનું પેટ સારું એને બધા જ અને જેનું પેટ બગડ્યું એને બધા જ રોગો આવી શકે છે. તો એટલા માટે પપૈયાનો રેગ્યુલર ઉપયોગ કરવો જોઈએ. અને જોડે જોડે બીજું તમારે શું કરવું જોઈએ તો કે પાણી વધારે પીવું જોઈએ. ધારો કે 3-4 ગ્લાસ પીતા હોય તો 7-8 ગ્લાસ પીવો. અને બીજું છે કે જે તમારી જમવાની ડીશ છે એમાં શું તમારે કરવું જોઈએ તો કે જે તમે જે લીલોતરી શાક છે એનો વધારે ઉપયોગ કરો. એક વાટકી લેતા હોય, જેવી કે કારેલા, ભીંડા, દૂધી, જે જે આપણને મળી શકે છે એ જે મળી શકે એનું ધારો કે એક કટોરી લેતા હોય તો બે કટોરી લો. અને આપણે જોડે જોડે શું કરવું જોઈએ કે જે રોટલા, રોટલી, ભાત છે એ થોડું ઓછું કરી દેવું જોઈએ, કેમ કે પાછું એનું બી પ્રમાણ વધારે હોય તો પાછું આપણું શરીર તો જે એની માત્રામાં પચાવી શકે એ જ પચાવી શકવાનું છે. તો લીલોતરી શાક વધારો અને જે તમારા રોટલા, રોટલી ને ભાત છે એ થોડું ઓછું અડધું કરી દો તો બી તમારી પાચન શક્તિ વધી શકે છે. અને જો બીજો તો તમારી પાસે તો થોડો પૈસા અવેલેબલ હોય તો તમે તમારા ડીશમાં જે ગાજર, મૂળા, ટામેટા, કાકડી એ પણ શું છે એમાં બી ફાઈબર્સ વધારે હોય છે, તો એ પણ તમારા પાચન શક્તિ વધારી શકે છે, તો એ બી વધારો. અને જે પપૈયાનો જે આપણો રેગ્યુલર ઉપયોગ છે એ તો કરવો જ જોઈએ. હવે બીજું શું, તમે જમવા બેસો છો તો તમે એ યાદ રાખો કે જે 10-15 મિનિટમાં જમવાવાળા છે, 5-10 મિનિટમાં, એમને એટલું વિચારવું જોઈએ કે જે કામ પેટનું પચાવવાનું છે એ કામ અહીંયા કરાવો. જે કામ જ્યારે જેનું કામ દાંતમાં ચાવીને કામ કરવાનું છે, જેનું કામ ચાવવાનું એને અંદર ના મોકલો. એટલે કે થોડું ચાવી ચાવીને જમો, કે ચાવી ચાવીને જમવાથી બી ઘણો ફાયદો છે. કહેવાયું તો એવું છે કે એક કોળિયો 32 ચમચી ખાવું જોઈએ, તો 32 વાર ચાવી ચાવીને ખાવું જોઈએ, પણ આપણે 32 વાર તો ના ખવાય, પણ અંદાજ પ્રમાણે થોડું ટાઈમ લઈને તો ચાવી ચાવીને તો ખાવું જોઈએ ને. અને એવું કહેવાય છે કે ભાઈ પેટમાં આપણા જે પાચન આપણા હાથની હથેળીમાં જેટલું અનાજ આપણે લઈએ તેટલું પચાય છે. એટલે કહેવાનો અર્થ છે કે થોડું જમવાનું ઓછું રાખો, લીલોતરી શાક, ફ્રૂટ્સ અને કાચા શાક એને જે હલકા છે એને વધારે કરવો જોઈએ, તો તમારું શું પાચન શક્તિ વધી શકે છે. પાણી આપણા શરીરમાં પાણીનું પ્રમાણ વધારે છે, 70 થી 80% પાણી છે, તો પછી પાણી કેમ આપણે ભૂલી જઈએ? તો પાણી તો પીવું જ જોઈએ. 3 ગ્લાસ પીતા હોય તો 5 થી 6 ગ્લાસ પીવો, બરાબર. અને જે લોકો પાણી ઓછું પીવે છે એમને તો પાચન શક્તિના પ્રોબ્લેમ રહેવાના જ છે. તો પપૈયું ફાયદો કરે છે, પણ જોડે જોડે આ બીજું લેવું છે. અને જે તમારા જે વ્યસન હોય, જે પાચન શક્તિ બગાડે છે, ચા, કોફી, તમાકુ, બીડી, મસાલા અને જે આલ્કોહોલ, એ પણ ઓછા કરો અથવા બંધ કરી દો તો બી તમને ફાયદો થશે.